નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની આજે બપોરના 1 કલાકે વરણી કરવામાં આવી. ગઢડા નગરપાલિકાની થોડા દિવસો પહેલાં ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના 18 તથા કોંગ્રેસના 10 ઉમેદવારો મળીને કુલ 28 ઉમેદવારો વિજય થયા હતા. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ બહુમત હોવા છતાં પણ પ્રમુખ પદ માટે ખેંચતાણ ચાલી રહી હતી, જેનો અંત આવ્યો હતો. આજે ગઢડા નગરપાલિકા સભા હોલમાં બપોરના 1 કલાકે તમામ સભ્યોની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં સર્વસંમતિથી નગરપાલિકાના પ્રમુખ તરીકે જાણીતા સ્કૂલ સંચાલક આર.ટી. પટેલના સુપુત્ર અને ભાજપમાંથી ચૂંટાયેલ શ્રી હિતેશભાઈ આર પટેલની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી તથા ઉપપ્રમુખ તરીકે કોળી સમાજના આગેવાન એવા શ્રી સુરેશભાઈ મેરની વરણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.